ચલો હો ભાઈ, આ નકશો અમારે ભાઈ પાણીપુરી આખી ખાઈ જશે, આખી ખાઈ જાય, ચેલેન્જ કરવાની છે. લો, આ આખી પાણીપુરી જતી રહી. ટેપુ બહાર ના આવવું જોઈએ પોણી હો પાછું, ના કે હારી જઈશ. ના આવ્યું હો, જીતી ગયો તું, જીતી ગયો. હજી હજી એક પાણીપુરી છે, ઈ આખી ખાઈ જઈશ.
ભરી લાગો.
ભરી આલો, ભરી નાખો હાથ હેડો તમે. થોડું ચમચીથી પાણી રેડી દો, ચમચી લઈ લો રે. જો ટેપુ ઊંડામાંથી પોણી બહાર ના આવવું જોઈએ ને હારી જઈશ. શાબાશ શાબાશ, પોચ પાણીપુરી ખાઈ ગયો ભાઈ નકશુ. એક મિનિટની અંદર પોચ પાણીપુરી ખાઈ ગયો. બોલો, બેલી બે ત્રણ ખાધી હતી અને બે અત્યારે ખાધી. હજી ખાવાની છે બીજી? બનાવી આપું? ચલો બનાવી આપું. હવે શું કરવા જાય હે? હેડવા જાય હે? ચમ
ખાલી કરો.
પેટમાં જગ્યા કરવા હાડો તો ફરવા જો ભાઈ. નકશુ હવે ઓટો મારે છે, પેટમાં જગ્યા કરવા સારું ફરેરો છે. હજી બીજી ખાવાની છે એટલે બસ હવે બે ઓટા ઘણા થઈ ગયા. પેલા માર્યા હતા તે, હે એક હજી ઓટો મારવો એમ તો પેટ પછી હાવ ખાલી થઈ જશે.
એક હા લે.
હાશ, હવે પોણી આલવું પડશે વધારે. લો ભાઈ પોણી આલ દઈએ. એ આ પોણી, બસ બસ.
બાય બાય.
હવે હવે ચમચીથી પોણી લેવાનું હે.
બે બે તો નાખી
હે બે આ ચમચી તો માવાની અંદર મેલ દીધી હતી, તાર લીધો તો માવાની. લો ચલો હડો, પોણીથી હવે ચાલુ કરો હડો, હવે ચાલુ કરો હડો હવે.
જાઓ.
હા, એ છોકરો એટલો ચોખ્ખો છે ને એટલે ચમચીથી જ પાણી લેશે, એમને એમ પાણી એ નથી લેતો. એ રહ્યું ચોખ્ખાઈનું ઘર છે અમારે, આ ચોખ્ખાઈનું ઘર છે. એટલે નહીં કહેતા ચાગલો છોકરો, એમ સાગલો છોકરો છે આ. આખી ખાવાની, આખી ખાવાની બટકે બટકે, આખી ખાવાની બટકે બટકે.
હા, મીઠી હે. એ બરે દેખાડો, આવ કાઢો.
એ તો કશું નહીં, એવું ખાડી દો. આખી ખાવાની બટકે બટકે ફસાઈ ગઈ દોતમાં. હા, નીકળી ગયું. હા હા, અરે આ ફીર પાણી પડી ગયું બારે, ટેપુ આવી ગયું બરો. સાબાસ સાબાસ તોય સાબાસ. આ કઈ છે પાણીપુરી? છઠ્ઠી પકોડી છે આ. કયા નંબરની?
થર્ટી.
છઠ્ઠા નંબરની. હવે ચેનલનું કહી દો હડો, હવે કહી દો.
મારો વિડીયો જોજો, અમારો વિડીયો જોજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરો,
હમ હા, હવે ચલો હળો ફરીથી ઉઠાવો હળો હવે.
અમારો વિડિયો જોજો.
હા, તાપી ગયો હવે, નહીં ખાવી?
ના ના, ખાઈ.
ખાવાની છે ને તો ભરો પાણી, ભરો પાણી ભરો. આટલી વાર ના હોય કોઈ,
પકડો
મારે પકડવો પડશે.
પકડો, એક હાથે ફોન પકડો, એક હાથે આ પકડો.
હા બસ લો હવે, બસ પાણી વધારે ના ભરશો હવે, પેલું ગળી જશે પકોડી પછી. તું તો ચરણામૃત લે એટલું પાણી રહે.
ગળે છે.
પકોડીનો તો લેટવો છે નહીં, ફૂમતાળજીના જેમ ફૂમતાળજીના રીભા નહીં લેટવા ડુહા, બાખુજીને એમ લેટવો ડુહો થઈ ગયો નહીં તો લેટવો થઈ ગયો હે ને, હે ને લેટવો થઈ ગયો હે ને.
હમ બહુ ટેસ્ટી હે.
પકોડીની ચેલેન્જમાં તું ના જીતે. કેવી પકોડી ટેસ્ટી હે ને? કોણે બનાવી પકોડી? હે,
આ મામો ઘરે બનાવ્યો, ભણિયા ઘરે બનાવ્યો.
આ માવો ઘરે બનાવ્યો, પોણીએ ઘરે બનાવ્યો, બીજું આ ખોખા તૈયાર લાયા.
હા, તૈયાર.
હમ અને માવો કેણે બનાવ્યો?
બજારમાંથી, બજારમાંથી
બજારમાંથી. માવો કેણે બનાવ્યો?
ઘરે.
કેણે બનાવ્યો? તાર મમ્મીએ? હમ હજી આ ખાવાની છે બે?
હમ તો
ઉસકાવો ઉસકાવો તો રાહ કેને જોવો છો?
હમ
એ શું કર્યું? પેટ ભરાઈ ગયું?
હાય, નાઠ નેટ
શું નેટ નેટ
નેટ નેટ પકોડી કાઢી હે.
ચમ નેટ નેટ શાણે ખાધી?
તાપી જોઉં તોય ખવડાવું.
તાપી ગયો તોય ખાઈ રહ્યો હે?
ઓય
બસ ઓછું પાણી લેતો હવે. આ બે ખાઈ જા પછી ના ખાતો. આ બે ખાઈશ ને એટલે હા જો ચા ખાજે.
ના, ચાર ખાઈશ.
પકોડી સારી ભાવે નહીં? શાક રોટલા ઓછા ભાવે હે ને?
આવો શું ભાવે ને?
હે, શાક રોટલો ઓછો ભાવે નહીં? પકોડી સારી ભાવે હે ને?
બહુ માથે
બહુ મેઠી જોઈએ ને પકોડી તો તાર. હજી આ એક પડી ખાવાની હવે?
બેગાતી નથી.
આ રહી ને, ચમ નહીં દેખાતી?
નહીં દેખાય.
નથી ખાવાની ને હવે?
આ તો લાઈક કરો.
હા જો દેખાણી હવે.
હમ
તો ચલો હળો એને ખાઈ જાઓ હવે હેડો.
અરે કોળી પકો, મારા આગળની પકોડી આવ્યો.
માવા વગર નહીં હાલો હમણાં તાક. હમ ચલો લઈ લો માવા વગરની એક. માવા વગરની ખાશો તો પછી ચેલેન્જમાં નહીં ગણાય હો, એ એમને એમ ગણાશે પછી. આ ખા તો ચેલેન્જમાં ગણાશે. જલ્દી કરો હડો હવે, રાહ ના જોવાની હોય ઘણી.
હમ કેટલું બોલું પાડ્યું?
એ કાંઈ કા ખાઈ જાઓ હવે હડો. મોટું ફોટું પાડી દીધું જોયો.
હજી બહુ મોટું પાડ્યું.
હાર હડો ખાઈ રહ્યો હવે.
પડ્યું.
એ શું બનાવે હોય? ચૂરમું બનાવીને ખાધું? તો ચલો હવે આ પૂરી કરો હેડો હવે. કે પેટ ભરાઈ ગયું, ફૂલ થઈ ગયું, ફુગ્ગો થઈ ગયો. એ શું કરે છે? જગ્યા કરે છે?
હું તો હા સારી હતો.
હા, એકની જગ્યા થઈ ગઈ.
એકની જગ્યા થઈ ગઈ ને, તો હવે એક ઉસકાઈ જો હેડો. હવે
બાપા, મશીન ચાલુ એ થઈ ગયું.
મશીન ચાલુ થઈ ગયું અંદર પેટમાં. હારો હેડો, તો હવે ખાઈ લો હારી. હેલો હેડો, ઉસકાવ હેડો. એ શું કરે હે? ગળામાંથી ઉતારે, ફસાઈ ગઈ હે. એમ ના કર, ઉધરા થઈ જાય. લે હેડો, હવે ખા, જલ્દી કર. આ શેલી હે, આ ચમચી ચાટે માવા વાળી.
ઉતાર દેતા હે. બની
હમ લો, જલ્દી કર હવે, આ એક પતાવી દે હેડો હવે, પછી ચેલેન્જ પૂરી તમારી.
બીજો ચમચી
વાહ,
ચમચી
સાદું પાણી નાખે એમ ભેગું.
સાદું એ પાણી પકોડી નું હે.
હમ તો હવે જલ્દી કરો હેડો, ઉતાવળ કરો, એ પતાવી નાખો હવે. એ આખી ખાવાની પાછી. હવે ગળી જશે, લઈ લે, હવે ગળી જશે.
પાણી
હા, હમ વાહ, હે વિડીયો કર્યો ને એટલે ગાય ઘા ખાતો હેડ.
લો ગરિયાના લો ગરિયાના
હવે આખી ઉતારી જા પેટમાં. હવે ફૂલ થઈ ગયો ને, હવે નહીં ખાવી ને? હવે ખાવી છે?
ખાના
કોરી આલુ?
હવે અરે પેલે
હા, લો લો, રેડી, પતી ગયું ને હવે? હવે ફૂલ થઈ ગયો ને? તો હવે આ લાસ્ટ ભરી છે નકશુએ. નકશુ કે એક શેલી ભરી આપો, શેલી ભરી આલી છે. પછી નકશુભાઈ કે હું ફૂલ થઈ ગયો છું હવે. નકશુભાઈ અમારે બા દસ બાર પકોડીના ગ્રાહક છે. દસ બાર પકોડી ખાય એટલે ફૂલ થઈ જાય બરાબર. પછી હમ બસ, એટલે આ શેલી છે હવે, એટલે ફૂલ થઈ ગયા પોતે. હવે
આવું નથી કેમ જમ ખાયું.
હવે શાક રોટલી નહીં ખાવાની?
હમ હમ કાપી ગયો.
નહીં ખાવાની? તાપી ગયો, ફૂલ થઈ ગયો.
એક છેલ્લી જતી
એક શેલી જ હતી, ચેવો થઈ ગયો?
એક એક પકોડીની જગ્યા પડી છે.
એક ચકડીની જગ્યા પડી હતી એમ ને, એ હવે પૂરી કરી નાખી એમ ને તે. ચલો હાલો, તારા ખાઈ લો કાંઈ કા. ચલો તો હવે ઊભા થઈ જાઓ, ચલો થઈ જાઓ,
લાઈક કરી દેજો,
કમેન્ટ કરી દેજો.
કમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, અમારો વિડીયો જોજો, છેલ્લે આવી જાજો.
હમ.